વડોદરા જિલ્લા સહકારી ખરીદ વેચાણ સંઘની ચૂંટણીમાં હાલ ભાજપ અને સહકારી અગ્રણીઓ માટે પ્રયોગશાળા સાબિત થઈ છે. ભારતીય જનતા પાર્ટીની સહકારમાં મેન્ડેટ પ્રથાને પડકારતી આ ચૂંટણીમાં ત્રણમાંથી બે બેઠકો ગુમાવ્યા બાદ સહકારી અગ્રણીઓના પ્રયોગો સફળ થયા છે, જ્યારે ધારાસભ્યોના જોરે નક્કી થતા ઉમેદવારોને પક્ષનું મેન્ડેટ પણ જીતાડી ન શકે તે પ્રયોગને પણ સફળતા મળી છે. જ્યારે બીજી તરફ સહકારી અગ્રણી અને ધારાસભ્યની સીધી ટક્કરમાં ધારાસભ્ય સમર્પિત ઉમેદવારની જીતથી ભાજપને થોડી ઘણી આબરૂ બચી છે, જેના કારણે પરિણામોમાં મિશ્ર પ્રતિસાદ જોવા મળ્યા છે. સૌપ્રથમ કરજણની વાત કરીએ તો કરજણમાં ભાજપના મેન્ડેટ પર ધર્મેશ પટેલની ઉમેદવારી નોંધાઈ હતી. કરજણમાં બે ઝોનમાં ઉમેદવારોએ ફોર્મ ભર્યા હતા, જ્યાં કરજણ એકમાં ધર્મેશ પટેલ જે ધારાસભ્ય સમર્પિત ઉમેદવાર હતા, જ્યારે વિશાલ પટેલ જે સતીશ નિશાળિયા સમર્પિત ઉમેદવાર હતા. જ્યારે બીજા ઝોનમાં સમજૂતીથી સતીશ પટેલના પુત્ર ધ્રુવિલ પટેલને ઉમેદવારી મળતા સામે કોઈએ ફોર્મ ભર્યું ન હતું, જેથી તેઓ બિનહરીફ થયા હતા. આ સમજૂતીમાં સતીશ પટેલે અક્ષય પટેલના ઉમેદવાર સામેથી પોતાના ઉમેદવાર વિશાલ પટેલનું ફોર્મ પરત ખેંચવાનું હતું. જો કે અહમના ટકરાવને કારણે બે બેઠકો માટે થયેલી સંધિનો ભંગ થતાં કરજણની એક બેઠક પર ચૂંટણી માટે તૈયારી કરવામાં આવી હતી. આ બેઠક જીતવા બંને તરફે એડી ચોટીનું જોર લગાવવામાં આવ્યું હતું, જ્યાં પૂર્વ જિલ્લા ભાજપ અધ્યક્ષ સતીશ પટેલને પક્ષના ઉમેદવાર વિરુદ્ધ ઉમેદવાર ઊભો કરવા બાબતે ઠપકો પણ મળ્યો હોવાની ચર્ચા ચાલી હતી. સતીશ પટેલના અંગત ચાર મત હતા, જે ચારેય મતને ખુલ્લી રીતે ભાજપને આપવા માટે પ્રદેશ તરફથી સૂચના પણ મળી હતી, જેના કારણે સતીશ પટેલ ભલે પોતાના ઉમેદવાર માટે પ્રચાર કરતા હોય પણ અંગત ચાર મતો તો ભાજપને જ આપવા પડશે તે માટે મજબૂર થયા હોવાનું જાણવા મળ્યું હતું. અંતે જ્યારે મતગણતરી થઈ ત્યારે ત્રેવીસ મત ભાજપના ઉમેદવાર ધર્મેશ પટેલ અને સોળ મત સતીશ પટેલના ઉમેદવારને મળતા આખી બાજી પલટાઈ ગઈ હતી. થયેલી સંધિનો ભંગ કર્યા બાદ ભાજપનો ઉમેદવાર ડબલ ડિજિટમાં પણ વધારે વોટ લાવીને વિજેતા થયો હતો. જે ચૂંટણી પહેલા એમ કહેવાતું હતું કે કરજણમાં ભાજપના ઉમેદવારને ડબલ ડિજિટમાં પણ વોટ નહીં મળે. બીજી તરફ પાદરામાં ચિત્ર સ્પષ્ટ હતું. આ ચૂંટણી પાદરાના પૂર્વ ધારાસભ્ય દિનુમામા અને હાલના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા વચ્ચેની પ્રોક્સી વોરના કારણે સામસામે ઉમેદવારો ઊભા હતા. થોડા સમય પહેલા જ ધારાસભ્યના કહેવા પ્રમાણે પાદરામાં એપીએમસીમાં ભાજપે મેન્ડેટ આપતા દિનુમામા સમર્પિત પેનલે ભાજપના મેન્ડેટનો સફાયો કર્યો હતો. જ્યારે ફરી એકવાર પાદરાના સહકારી અગ્રણીઓની નીતિ સ્પષ્ટ હતી. ભાજપના મેન્ડેટના ઉમેદવારને જીતવા નહીં દેવા માટે એડી ચોટીનું જોર લગાવી દીધું હતું.
પાદરાના ભાજપના ઉમેદવાર પિનાકિન પટેલ આ જ સંસ્થામાં કસ્ટોડિયલ કમિટીમાં નિયુક્ત થયા હતા. સહકારી ક્ષેત્રનો અનુભવ ન હોવા છતાં ધારાસભ્યના કહેવાથી તેઓને કસ્ટોડિયલ કમિટીમાં મૂકવામાં આવ્યા હતા. તે સમયે કસ્ટોડિયલ કમિટીની રચના તત્કાલીન જિલ્લા ભાજપ અધ્યક્ષ સતીશ પટેલની સૂચનાથી કરવામાં આવી હતી અને દિનુમામા વિરુદ્ધના જૂથને મોટું કરવાની રાજરમત ઘડવામાં આવી હતી. તત્કાલીન જિલ્લા ભાજપ પ્રમુખે તે સમયે કરજણમાંથી કસ્ટોડિયલ કમિટી માટે સીએમ પટેલનું નામ મૂક્યું હતું, જેઓ ધારાસભ્ય અક્ષય પટેલના વિરોધી અને જનસંઘથી ભાજપના કાર્યકર હતા. સીએમ પટેલે જ સૌ પ્રથમવાર મગફળી અને બદામનું નિવેદન આપીને મૂળ ભાજપના અને બહારથી ભાજપમાં આવેલા બે જૂથોને અલગ તારવા માટે મગફળી અને બદામનું નામકરણ કર્યું હતું. સતીશ પટેલે પોતાના તાલુકામાં ધારાસભ્ય વિરુદ્ધનાને આગળ કર્યા અને પાદરામાં ધારાસભ્યના સમર્થકને આગળ કરીને મધપૂડો છેડી દીધો હતો. જ્યાં જીલ્લા ખરીદ વેચાણ સંઘની ચૂંટણીમાં ભાજપના ઉમેદવાર તરીકે પિનાકિન પટેલને ઉમેદવારી મળશે તેમ જાણીને જ દિનુમામાએ પોતાના સમર્થક જૂથમાંથી ઉમેદવારી ફોર્મ ભરાવીને સૌ કોઈને ચોંકાવી દીધા હતા. અહીંયા દિનુમામાએ પોતાના કોઈ સગાને નહીં પણ સહકારી આગેવાનોને તક મળે તે રીતે ઉમેદવારી ફોર્મ ભરાવીને બાજી પલટી હતી, જ્યાં ભાજપના ઉમેદવારને હારનો સામનો કરવો પડ્યો હતો અને દિનુમામાએ જેઓને ફોર્મ ભરાવ્યું હતું તેવા ચંદ્રેશ પટેલની જીત થઈ હતી. આ બંને બેઠકો પર ભાજપની આંતરિક ભાંજગડ અને ભૂતકાળમાં લીધેલા વિપરીત નિર્ણયોને કારણે ભાજપ વિરુદ્ધ ભાજપની સ્થિતિ ઊભી થઈ હતી, જ્યાં વાઘોડિયા બેઠકમાં સ્થિતિ ભાજપ વિરુદ્ધ કોંગ્રેસની હતી. વાઘોડિયા બેઠક પર મહેન્દ્રસિંહ ઠાકોર અને હરિકૃષ્ણ પટેલની ઉમેદવારી હતી, જેમાં મહેન્દ્રસિંહ ઠાકોર મૂળ કોંગ્રેસના ઉમેદવાર હતા. ભાજપના ઉમેદવાર જીતે તેવી કોઈ શક્યતાઓ નહીં હોવાને કારણે મહેન્દ્રસિંહ ઠાકોરને ભાજપમાં સમાવી લઈને તેમણે બિનહરીફ કરવાનો પ્રસ્તાવ ભાજપે આપ્યો હોવાનું જાણવા મળ્યું હતું. જોકે મહેન્દ્રસિંહ ઠાકોરના શબ્દ હતા કે આખી જિંદગી કોંગ્રેસમાં કાઢી અને હવે એક ચૂંટણી બિનહરીફ જીતવા માટે ભાજપમાં જવું પડે તે મને મંજૂર નથી. જે સમાધાન નહીં થતા ભાજપના ઉમેદવાર હરિકૃષ્ણ પટેલ, જેઓ હાલ જિલ્લા ભાજપના ઉપપ્રમુખ પણ છે, તેઓએ પણ ફોર્મ પરત ખેંચ્યું ન હતું અને અંતે ચૂંટણી થઈ હતી, જેમાં મહેન્દ્રસિંહ ઠાકોરની જીત થઈ હતી. એક સહકારી ચૂંટણી જીતવા માટે વિચારધારા સાથે સમાધાન નહીં કરનાર મહેન્દ્રસિંહ ઠાકોરની જીતે ભાજપને એ પણ શીખ આપી દીધી કે ખરીદ વેચાણ સંઘમાં વિચારધારાનું ખરીદ વેચાણ શક્ય નથી. ત્રણેય બેઠકોમાં જિલ્લા ભાજપ અધ્યક્ષે યોગ્ય સંકલન કરીને સમજૂતી ન કરી હોવાના આક્ષેપ પણ પૂર્વ જિલ્લા ભાજપ અધ્યક્ષ સતીશ પટેલે કર્યા હતા. જ્યાં હવે જિલ્લા ભાજપ અધ્યક્ષ રસિક પ્રજાપતિને સહકારી એકમની ત્રીજી ચૂંટણીમાં ધાર્યા પરિણામો નહીં મળતા તેઓની સૂઝબૂઝ પર પણ સવાલો ઊભા થઈ રહ્યા છે. ધારાસભ્યોના ભરોસે સંગઠન ચલાવવું એ દર વખતે સફળ થતું નથી. સંગઠનમાં રહીને કેટલાક નિર્ણયો પક્ષના હિતમાં પણ લેવા પડે છે.
જેમાં જીતનો અર્થ ફક્ત પક્ષની જીત હોવો જોઈએ, ત્યારે છેલ્લા છ મહિનામાં ધારાસભ્યોની સૂચવેલી દિશામાં જે કંઈ પણ સહકારી એકમની ચૂંટણી થઈ તેમાં હાર મળે તો દોષનો ટોપલો ભાજપ અધ્યક્ષ પર ઠોપાય છે અને જીત મળે તો જીતનો શ્રેય ધારાસભ્ય લઈ જાય છે. જો કે ભલેને તમામ નિર્ણયો ધારાસભ્યોના કહેવાથી જિલ્લા અધ્યક્ષે લીધા હોય, તેમ છતાંય દોષારોપણ માટે જિલ્લા અધ્યક્ષની જ પસંદગી થાય છે.
સબસ્ક્રાઇબ કરો Fact Finder News ચેનલને અને યુટ્યુબ ઉપર બેલ આઇકન દબાવી સમાચારોની તમામ અપડેટ મેળવો.